શું તમે ક્યારે એવી વાત સાંભળી છે કે એક કાચબો એટલો વાતોડિયો હતો કે તેની જિંદગી એની બોલવાની આદતથી જ બદલાઈ ગઈ? એક તળાવ, ત્રણ મિત્રો અને એક નિર્ણય જે બધું ઉથલપાથલ કરી દે છે. આજેની કહાનીમાં તમે જોવા જઈ રહ્યા છો હિંમત, મિત્રતા અને એક એવી ભૂલ જે ટીટુએ ક્યારેય કરવી નહોતી જોઈતી. તો ચાલો જોઈએ કેવી રીતે એક નાનો કાચબો આકાશ સુધી તો ગયો, પણ આ છે વાર્તા એક વાતોડિયા કાચબાની. <laughs> ઘણા સમય પહેલા મગધ રાજ્ય પાસે એક સુંદર તળાવ હતું, ચંપક સરોવર. ત્યાં એટલી શાંતિ અને મીઠાશ હતી કે સવારે પવન પણ સ્મિત કરતો લાગતો. આ તળાવમાં ત્રણ ગાઢ મિત્રો રહેતા, બે હંસ, મિન્ની અને ચિક્કી. <laughs> હંમેશા સાથે, હંમેશા ખુશ. અને તેમનો ત્રીજો મિત્ર ટીટુ, એક વાતોડિયો કાચબો. <laughs> ટીટુ દિલનો બહુ જ સારો, ખરેખર બહુ જ સારો, પણ એને એક મોટી મુશ્કેલી હતી. એ બિલકુલ ચૂપ રહી શકતો નહોતો. <laughs> જરાય નહીં. ક્યાંય, ક્યારે પણ, કંઈ વાત, ટીટુ બોલતો જ રહે. બોલ બોલ બોલ, ચાલુ જ.
ટીટુ, જરા શ્વાસ તો લઈ લે. તને ક્યારેય થાક નથી લાગતો?
થાકું? અને હું? ક્યારેય નહીં.
મને ફરી શરૂ થઈ જતો. પણ એમ છતાં તેમની મિત્રતા ખૂબ જ મજબૂત હતી, કારણ કે ચંપક સરોવરમાં મિત્રતા જ સૌથી સુંદર વસ્તુ હતી. સમય પસાર થતો ગયો અને એક ભારે દુકાળ પડ્યો. ચંપક સરોવરનું પાણી રોજે રોજ સુકાતું ગયું. થોડાક સમયમાં તો તળાવમાં પાણીની જગ્યાએ ફક્ત કાદવ જ બચ્યો.
ચીકી, હવે અહીં રહેવું મુશ્કેલ છે. પાણી લગભગ ખતમ થઈ ગયું છે. હા, હવે અહીંથી જવું પડશે. સાંભળ્યું છે કે 50 કોશ દૂર માનસરોવરમાં હજુ પણ ઘણું પાણી છે. શું? તમે બંને જશો અને હું? હું તો ઉડી પણ નથી શકતો. તમે મારા વગર જશો? ના ટીટુ, અમે તને છોડવા નથી માંગતા, પણ તું ધીમું ચાલે છે. તને ત્યાં પહોંચવામાં ઘણો સમય લાગી જશે. તો મિત્રતાનો આ અર્થ થયો? કશુંક વિચારો મિન્ની, ચીકી, હું તમારો મિત્ર છું.
એક ઉપાય છે, પરંતુ જોખમી છે.
શું છે? હું બધું કરીશ.
અમે એક મજબૂત લાકડી લાવીશું. મિન્ની અને હું એની બંને છેડે ચાંચથી પકડીશું અને તું વચ્ચે દાંતથી પકડી લેજે અને અમે તને ઉડાડીને લઈ જઈશું.
વાહ, હું ઉડીશ, વાદળોને સ્પર્શ કરીશ, દુનિયા જોઈશ.
પણ ટીટુ, એક શરત છે. સફર દરમિયાન તારે સંપૂર્ણ ચૂપ રહેવું પડશે. જો તું મોં ખોલીશ તો પડી જઈશ.
અરે, હું ચૂપ, બિલકુલ ચૂપ. મોં પર તાળું મારી દઈશ.
નીચે લોકો હશે, મજાક કરશે, પણ તારે બોલવાનું નથી.
કસમ, એક શબ્દ નહીં બોલું.
યોજના તૈયાર થઈ. ટીટુએ લાકડીને દાંતથી પકડી લીધી. મિન્ની અને ચિક્કી ઉડાન ભરવા લાગ્યા.
અરે વાહ, કેવો નજારો! એ ઝાડ તો કોબી જેવું લાગે છે. <laughs> કાશ હું બોલી શકત. ના ટીટુ, ચૂપ ચૂપ. અરે વાહ, શું જગ્યા છે!
અરે જુઓ ઉપર, બે હંસ એક કાચબાને લઈ ઉડી રહ્યા છે. કાચબો તો હસતો લાગે છે. કેવી રીતે ઝૂલતો હશે? <laughs> સર્કસનો જોકર લાગે છે.
ટીટુએ આ બધું સાંભળ્યું અને તેનો ગુસ્સો વધવા લાગ્યો.
મને જોકર કહે છે, હું એમને બતાવી દઈશ.
ટીટુ ભાઈ, શાંત રહેજે.
અરે કાચબા, પડી જઈશ.
હવે બસ, સહન નહીં થાય.
ગુસ્સામાં ટીટુ બધું ભૂલી ગયો. એણે મોં ખોલી દીધું.
તમને બુદ્ધિ નથી? તમે આ
ટીટુ, ટીટુ!
ટીટુ નીચે પડી ગયો. એની વાત અધૂરી રહી ગઈ અને એની મુસાફરી પણ.
અમે એને સમજાવ્યું હતું. હા, જે પોતાની જીભ પર કાબૂ રાખી શકતો નથી એનું આ જ અંજામ થાય છે.
ટીટુએ પોતાની જિંદગી ગુમાવી ફક્ત એટલા માટે કે એ યોગ્ય સમયે ચૂપ રહી શક્યો નહીં. બાળકો, આ વાર્તા આપણને શીખવે છે, યોગ્ય સમયે ચૂપ રહેવું બહુ જ મહત્વનું છે. કોઈ ઉશ્કેરે ત્યારે હંમેશા જવાબ આપવો એ જરૂરી નથી અને મિત્રોની સલાહ માનવી જોઈએ.